Amreli સાવરકુંડલાના નવાગામ જાંબુડા ગ્રામ પંચાયતનું નબળું કામ કરતી એજન્સી સાવરકુંડલાના દોલતી ગામની આંગણવાડીનું કામ પણ નબળું કરતા કામ ગામ લોકોએ અટકાવ્યું. સાવરકુંડલાના દોલતી ગામમાં આંગણવાડી બનાવવા સિમેન્ટ રેતી નબળી ગુણવત્તાનું બાંધકામ. બાળકોના જીવ સાથે રમત કરતા ઠાકોર સેના સાવરકુંડલા તાલુકા ઉપપ્રમુખે આંગણવાડીનું કામ અટકાવ્યું. કમલેશ ઠાકોર નામદાર કોર્ટમાં જવાની નબળી કામની લેબોરેટરી કરવાની માંગ કરતા અધિકારી સ્થળ તપાસ કોન્ટ્રાક્ટરની તરફેણ કરતા સ્થાનિક લોકો આંદોલન કરવાની તૈયારી કરી હતી. તાત્કાલિક સારી ગુણવત્તાવાળું કામ કરતી એજન્સીને કામ આપી આંગણવાડીનું કામ તાત્કાલિક પૂરું કરવા માંગ કરી હતી. એજન્સી પાસે કામ કરવી નબળું કામ કરતી એજન્સીને ફરી જિલ્લામાં રિન્યુ ના કરવા તેમજ બ્લેકલિસ્ટમાં મૂકવા કમલેશ ઠાકોર ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવશે. ધારાસભ્ય મહેશભાઈ કસવાળા નબળું કામ કરતી એજન્સીને બ્લેકલિસ્ટમાં મૂકવા મીડિયા મારફત રજૂઆત કરવામાં આવી હતી. તો નવા ગામ જાંબુડા પછી દોલતી ગામમાં કામ બોગસ કરતી એજન્સીને બ્લેકલિસ્ટ કરવે છે કે કેમ જોવું રહ્યું. રિપોર્ટર સંજય વાઘેલા સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.